મંદિર આપણે અસારવા ખાતે અત્યારે ઊભા છીએ. ત્યાંના પૂજારીજી અને બાપજી છે, આચાર્યજી છે, તેમની સાથે આપણે વાત કરીશું. શું મહત્વ આજના દિવસનું ખાસ ભૈરવ જયંતિને લઈને અને
આજનો દિવસમાં જુઓ તો દાદાને કાળું વસ્ત્ર બહુ.
જી.
આજનો દિવસ છે તમે કાળું વસ્ત્ર પહેરો અને સરસિયા તેલનો દીવો કરો, એમને બહુ પ્રિય.
હમ. જી.
અને પ્રસાદમાં ઇમરતીની જલેબી, જેવી રીતે ઉડદની જલેબી, દહીં વડા, બરાબર, એમને બહુ પ્રિય.
હમ. હમ. જી.
એટલે આ તમે જે આ કાર્ય કરશો તો આજના દિવસે દાદા બહુ ખુશ.
હમ.
આજનો દિવસમાં કાળું વસ્ત્ર ધારણ કરવું બહુ જરૂરી છે સૌને.
બરાબર. જી.
બાકી બનતા કોશિશ તો બીજા તહેવારોમાં બધાઓને અમે ના જ પાડી છે કે કાળું વસ્ત્ર ના ધારણ કરો, પણ આજનો દિવસ તમારે ધારણ કરવું જોઈએ જ્યારે ભૈરવ જયંતિ હોય છે, કેમ કે દાદાને બહુ પ્રિય હોય છે ભૈરવજી.
હમ. બરાબર છે. આ મંદિરની વિશેષતા શું અને ખાસ આ મંદિરમાં લોકો ક્યાંથી ક્યાંથી દર્શન કરવા આવે છે? કારણ કે બહુ પૌરાણિક મંદિર હોવાનું આપણે પુરાણોમાં પણ.
એ તમને એ મારા મોટા ગુરુભાઈ છે, એ જવાબ તમને આપે.
જી.
આ મંદિર લગભગ આશરે 700 વર્ષ જૂનું છે.
જી.
પહેલાં અહીંયા અસારવા તલાવ હતો. આશા ભીલ કરીને રાજા હતા. આ સ્થાપના એમના હસ્તક થયેલી.
જી.
પહેલાં આ સાધુઓનું સ્મશાન કહેવાતું.
હમ.
જે બી સાધુ દેવગતિ પામે એટલે અહીંયા જ એમને
સમાધિ આપવામાં આવે.
સમાધિ આપવામાં આવતી.
ઓકે.
બીજા નંબરમાં જે અહીંયા જે સંત રહેતા એ બધા નિર્વાહની પંચાયતી બરા ખરા ઉદાસી મુનિના, એટલે સાધુ સિવાય કોઈ નહીં.
હમ. હમ.
આ સાધુઓનો અખાડો છે અને માન્યતા એવી છે કાલ ભૈરવ જયંતિની કે આજના દિવસે શંકર ભગવાન ભેરુજીને ઉત્પન્ન કર્યા.
જી.
બ્રહ્માજીના 5 મસ્તક હતા.
હમ.
એમનું જે મુક્તિ એ બોલતા હતા કે હું આમ કરી દઉં તો હું સૃષ્ટિને ખતમ કરી દઈશ, આમ કરી દઈશ, એ મસ્તકને છીન કર્યું હતું, લઈ લીધું હતું ભૈરવે.
હમ. હમ.
એમને બ્રહ્મ હત્યાનું પણ પાપ લાગ્યું આ જ વખતે.
ઓકે.
ત્યારે એમને કાશી નગરીમાં જઈ કાશીના કોતવાલ બનાવ્યા ગયા અને ન્યાયના દેવતા બનાવ્યા.
હમ. હમ.
આ મહત્વ ત્યારથી આમને દેવી દેવતાઓના ન્યાયના
વિશ્વમાં એવી પ્રથા છે કે દંડ દેવાનો અધિકાર યમરાજને નથી, તો એ ભૈરવજીને
એ શ્રી શંકર ભગવાનને જ.
જી.
ભૈરવજીને જ છે.
હમ.
અને એવું માનવામાં આવે છે કે આજના દિવસે જે કાલ ભૈરવજીની જે પૂજા અર્ચના કરે છે એમને પાપ, દોષ, ભય એનાથી મુક્તિ મળે.
હમ. જી.
માત્ર એમના દર્શન કરવાથી
અહીં
માત્ર એમના દર્શન કરવાથી શાંત ગ્રહોની શાંતિ મળે.
નવ ગ્રહ શાંત થાય છે. નવ ગ્રહ શાંત.
બિલકુલ. અહીંયા આગળ આપણે ક્યાંથી ક્યાંથી દૂર દૂરથી લોકો દર્શન માટે આવતા હશે?
અહીંયાથી એક તો અમારા ભગતો છે ઉજ્જૈન,
બોમ્બે, એમપી,
હમ.
કાશી, બરાબર, ત્યાંથી બી બધા ભક્તો આવે છે, ઘણી દૂર દૂરથી ભક્તો અહીંયા દર્શન માટે આવે છે.
જી.
અને સર્વ ભક્તોને હું કહું છું કે બસ દાદાને ખાલી માત્ર દર્શન
ખાલી અરજી કરો.
હમ.
કરવાથી જ એમના નવ ગ્રહ શાંત થાય છે.
જી.
અને એમનું કહેવું શું છે કે તમે કર્મ કરો અને કર્મ એવું કરો તો હું તમારો સાથ.
હમ. હમણાં મારી હાજરીમાં આચાર્યજીને એક ભાઈ પ્રશ્ન કરવા આવેલા કે અહીંયા આગળ તમે પેલું ભુવાજી જેવી રીતે જોતા હોય છે એવી રીતે જોઈ આપો છો કે નહીં?
ના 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 ના
ના, એ નથી જોતા.
તો હા, એ બાબતે
ના, જો
ના, કે દાદાના ચરણોમાં એક શ્રીફળ રમતું મૂકો, તમારું કામ ઓટોમેટિક થઈ જશે.
એમણે બહુ સરસ જવાબ આપ્યો. એ જી. જી.
કઈ
જી.
તમારા જે દોષો, જેને કર્મની કઠિનાઈ છે કે જેને કર્મમાં લખાયેલું છે, એના ઓછા થઈ જશે, કપાઈ જશે એના, તો એનાથી એનું દુઃખ થશે.
હમ. હમ. હમ.
જો બેન, આપને હું એક વસ્તુ કહું કે તમે 33 કોટી દેવ દેવતા પૂજી લો, બરાબર, પણ તમારા કર્મના ભાગીદાર દેવ નથી થવાના, બરાબર.
જી. જી. હમ. હમ.
જ્યારે તમારા કર્મ સારા હશે ને તો તમને દેવ બી નુકસાન નહીં પહોંચાડી શકે.
જી.
એટલે મારું માનવું એવું છે કે કર્મ સારા કરો. ભંડારો કરવા માટે જરૂરી નથી પૈસાની.
હમ.
તમે 1 રૂપિયાની ચોકલેટ લો ને એને કૂટીને નાખી દો તો 500 કીડીઓ ખાય.
જી. હમ.
ભંડારો છે.
જી.
તમારી જોડે કંઈ બી નથી પણ કોકની સેવા કરો ને તો બી એક જાતનું કર્મ છે.
બિલકુલ.
એટલે દાદાને એ બહુ પ્રિય છે કર્મ ઈચ્છા.
હમ.
જેવી રીતે શનિદેવ મહારાજ રહ્યા, કલયુગના આ જાગૃત દેવ છે ભૈરવજી, શનિદેવ મહારાજ, હનુમાનજી પંચમુખી.
હમ. હમ. જી.
એટલે આ કલયુગમાં તમે આમની જ્યારે સેવા કરશો એટલે તમારા ઘરમાં બધો દોષ શાંત.
ન્યાયપ્રિય દેવતા માની શકાય.
હા,
ન્યાયાધીશ છે.
ન્યાય, કેમ કે આ ન્યાયના દેવતા છે.
હમ.
જ્યારે આ કાશીમાં બેઠા છે તો અમને શું કાશીમાં જેટલા બી મનુષ્યો જે રહ્યા ને એમને દંડ આપવાનો અધિકાર યમરાજ દેવને બી નથી.
હમ. હમ.
એમને દંડ આપવાનો અધિકાર ભૈરવજીને છે. કાશીમાં જે બી આજની તારીખમાં જે બી ત્યાં પોલીસ ચોકીઓ ને આ બધું રહ્યું, ત્યાં બી એમની જે સીટ હોય છે ત્યાં આગળ બી ભૈરવજીની તસવીર મેકેલી હોય છે સીટ ઉપર.
હમ. જી.
એમને સાહેબ બી નથી બેઠતા.
બિલકુલ.
એટલે ભૈરવજીની આટલી બધી કૃપા છે. એટલે ભૈરવ પૂજવાથી બહુ ઘરમાં શાંત થાય છે અને એ વ્યક્તિનો કોઈ જાતનો બે મતલબ ડર નથી રહેતો.
બિલકુલ. હમ. હમ.
ધન્યવાદ.
જી.
અને બીજું કે અહીંયા જે આવે છે એની ઈચ્છાઓ તમામ પૂરી થાય છે. સાધુ સંતોના આશીર્વાદ મળે છે. અખાડો છે, સાધુઓની સેવા થાય છે.
હમ.
ઉદાસી પંચાયતી બડા અખાડા અને
મહંત શ્રી લક્ષ્મણભાઈ
મહંત શ્રી લક્ષ્મણદાસજી ગુરુ સાદારામજી આશ્રમ છે આખું આ.
હમ.
અને આની વ્યવસ્થા અમારા એક સ્વર્ગવાસી આદરણીય શ્રી મુકેશભાઈ
હમ.
1008
ગુજ્જર, એમને સારી એવી સેવા આપી હતી.
હમ.
એમની યાદ આજે અમને આવે છે.
જી.
એમની ખોટ જણાઈ રહી છે. ભગવાન કરે એમના જો એક માણસ બીજો આપે અમને મંદિર માટે,
હમ.
જેનાથી દાદાની સેવા થાય છે
એનાથી દાદાની સેવા થઈ શકે એવી અમે દાદાને આજે અરજી.
પ્રાર્થના કરીએ છીએ.
બિલકુલ. Thank you. અત્યારે આપણે લાઈવ છીએ અને યુટ્યુબ ચેનલ ઉપર લાઈવ જેટલા પણ લોકોને દર્શન કરવા હોય, હવનના પણ આપણે દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવ દર્શન ચાલુ છે અત્યારે.
અને આ ભૈરવનાથ સેવા ટ્રસ્ટ મુકેશભાઈ ગુજ્જરને જ સોંપવામાં આવ્યું છે.
હમ. બરાબર.
બાપુ પોતે સોંપીને ગયા હતા ગુરુએ.
ગયા
હમ.
હવે એમના વગર આ અધૂરું પડ્યું,
ત્યાં પેલા
જી.
એટલે સારા એવા માણસો આવે,
લો
હમ.
આનો
પબ્લિકનો સામાન લો બનાવી નાખો.
જી. બિલકુલ.
સારી એવી પ્રગતિ થાય એવી આશા રાખી.
હમ. બિલકુલ. Thank you.
સહયોગ જોઈએ છે અમારે.
જી, બિલકુલ. એટલે અહીંયા આગળ મિત્રો ચોક્કસથી આપને જણાવી દઈએ કે અહીંયા ખાલી એ લોકોને સહયોગની અપેક્ષા છે. એવા કોઈ મોટી રકમ કે દાન દક્ષિણા માટે તેઓ આહવાન નથી કરતા, પરંતુ અહીંયા આગળ જે પણ સેવા કાર્ય થતા હોય છે અને નથી કોઈ એવા વિશેષ દાદાને કોઈ માન્યતા એવી રાખવા માટેનું કંઈ કે નથી કોઈ એવો ધંધો બનાવેલો અહીંયા આગળ. બસ ખાલી દાદાની આગળ એક શ્રીફળ રમતું કરી દો અને એને લઈને જો આપની કોઈ પણ માન્યતા છે તે માન્યતા પૂરી થઈ શકે છે. આપણે પૂજારીજી સાથે પણ વાત કરીશું. જી.
હું સૌ ભક્તોને એક વસ્તુ જણાવવા માંગુ છું કે તમે દાદાને ખાલી એ તમારે ગમે તેવું કોર્ટ કચેરી કભી તમે સાચા છો, બરાબર, દાદાને એક ખાલી નારિયેળ રમતું મૂકી દો.
જી. હમ. હમ. હમ.
અને બીજી વસ્તુ, તમને કેટલું બી દિમાગમાં ટેન્શન હોય, ગમે તેટલું વિચિત્ર દિમાગ થઈ ગયું હોય, આ જગાનો એટલો પ્રભાવ છે કે તમે જ્યારે અહીંયા આવશો એટલે તમારું દિમાગ એકદમ શાંત થઈ જશે, ઝીરો.
હમ. હમ.
એની ગેરંટી હું આપું છું.
જી.
તમને કોઈ જાતના વિચારો નહીં આપો, બસ દાદાની ધૂનમાં જ રહો છો.
હમ.
એટલે દાદાનો પ્રભાવ અહીંયા એટલો ફૂલ છે. અને આ જે રૂપ રહ્યો ભૈરવજીનો, એ આખા વિશ્વમાં આવી મૂર્તિ ભૈરવજીની નથી.
હમ. હમ.
કેમ કે ભૈરવજીને જે દર અમાવસમાં ચોલો ચડાવવામાં આવે છે, મેં ઘણી જગ્યાએ મૂર્તિ ઉપર જોયું છે કે જ્યાં તેલ ચડાવવામાં આવે છે, બરાબર, તો એ તેલ ઉતરે છે.
હમ. હમ.
પણ આ જે ભૈરવજી મહારાજ જે રહ્યા, બરાબર, એમને જેવી રીતે આપણું આ શરીર રહ્યું તો આ પાણી ચૂસી લે છે, એવી રીતે દાદાને મારા ગુરુભાઈ જ્યારે ચોલો ચડાવે છે, બરાબર, ત્યારે એ ચોલો અઠવાડિયામાં 8 દિવસ, જે આપણે કહીએ અષ્ટ ભૈરવ, 8 દિવસમાં પૂરો ચોલો ચૂસી લે છે.
હમ. જી. હમ. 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 અચ્છા.
તે હું આજે બચપનથી જોઉં છું, આજે 40 વર્ષથી એક જ ધાર્યો જોઉં છું, પણ આજ સુધી ચોલો નીચે ઉતર્યો જ નથી દાદાનો.
અચ્છા.
એટલી પ્રભુની દયા છે.
હમ.
અને જે કઈ ભક્તો અહીંયા આવીને એમને અરજી કહે છે મને કહે છે, એટલે હું એમને એક જ સલાહ આપું છું કે દાદાને ડાયરેક્ટ વાત કરો અને દાદાને તમારી યથાશક્તિ એમને પ્રસાદ ચડાવો, બરાબર, જે તમારો મનનો ભાવ હોય, અને એમને રમતું નારાયણ મેકો અને ગુરુ મહારાજને પ્રાર્થના કરો.
હમ. જી.
એ તમારા બધા ટેન્શનો દૂર થઈ જાય છે.
હવે બીજા મંદિરો કહી દઉં તમને.
જી.
અહીંયા શ્રી તેજાજી મહારાજનું એક મંદિર આવેલું છે.
હમ.
એ બી બહુ ઐતિહાસિક મંદિર છે, વીર તેજાજી તરીકે ઓળખાય છે. ત્યાં બી ગમે તેવા કોઈ જીવજંતુ કરડ્યા હોય કે કોઈ એવા રોગથી પીડાતા હોય, કેન્સર રોગથી પીડાતા હોય
બહુ થઈ ગયું.
હમ.
કે કંઈ બી હોય, તો ત્યાં એને બાધા ખાલી માનવાથી, ખાલી દૂધ ચડાવો 100 ગ્રામ 50 ગ્રામ અને 5 દિવસની બાધા એમની બાધા લઈ જાઓ તોય તમારા આ રોગો કપાય.
ભગવતના દોરા જોશે ને એ હું ફેંકી દઈ અત્યારે લાઈન, સવારમાં બધા ભક્તોને આપી દઉં. મારા દાદાને પૈસાની જરૂર જ નથી યાર, ચપટી ભભૂતમાં
બરાબર. હમ.
ગમે તેવો સાપ કરડ્યો હોય, કંઈ બી હોય,
દુનિયાભરનો ખજાનો છે યાર,
હમ.
કોઈ બી જીવજંતુ ડૉક્ટર ના પકડી શકતા
એમને શું જરૂર છે યાર?
હમ.
હોય કે આ શું કરડ્યું છે,
હમ.
હા, ભગવાનને શું જરૂર છે?
એનું નિવારણ એ વીર તેજાજી મહારાજ આજની તારીખે.
હમ.
જ્યારે આપણો જન્મ થાય છે ને, જો હું તમને કહું, આપણો જન્મ થાય છે ને ત્યારથી આપણે
એક મહાકાલી માતાજીનું મંદિર આવેલું છે, એક કહારનાથ મહારાજનું શ્રી મંદિર આવેલું છે.
હમ.
એટલા મોટા ભિખારી છીએ ને કે મરણ સુધી આપણે એક જ વસ્તુ માંગતા જ રહ્યા છે.
તે આ 4 મંદિરો અંદર જગ્યામાં આવેલા 72 સમાધિઓ જે સાધુની,
હમ.
અને બીજી વસ્તુ તમને કહું કે તમારા કર્મ સારા હશે ને તો હું તમને ગેરંટી આપું છું, તમારો દેવ બી કંઈ નહીં કરે, દેવ બી તમારું કંઈ નહીં કરી શકે.
એના પ્રભાવથી મનને સંપૂર્ણ શાંતિ. અડધી કલાક તમે દાદાના ધ્યાનમાં થઈ જાઓ એટલે તમારું મન એકદમ શાંત.
પણ તમારા કર્મ ખરાબ હશે ને તો તમે દેવની ગમે તેટલી પૂજા કરો, પ્રસાદ ચડાવો, ગમે તેટલા ભંડારા કરો, પણ એ તમારા 33
હમ. બિલકુલ. મહાકાળી માતાનું પણ મંદિર બન્યું છે અને એ સિવાય બીજું શું અહીંની જગ્યાનું મહત્વ?
મહાકાળી માતાનું મંદિર તો એક મહાત્માજી આવ્યા, એમને મૂર્તિ મળી હતી તો એ માતાજીને બેસાડીને
કોટી દેવ દેવતા તમારા કર્મના ભાગીદાર નહીં થાય.
હમ.
પછી એ દેવ થઈ.
પણ તમે એમના જોડે આવી અને એક વિનંતી કરો ને કે પ્રભુ
બરાબર.
અને તેજાજી તો
અબ તક જો કુછ મેને કિયા વો
હમ.
બહુ પહેલેથી છે, ક્યારથી છે અમને ખ્યાલ નથી.
છોડ રહા હું,
જી.
પહેલાં એક ભોપા બેસતા હતા,
વો છોડ રહા હું.
હમ.
એ ઝેર ઉતારતા
એવી રીતે આપણે પૈસાનું બેલેન્સ ભેગું કરીએ છીએ.
અચ્છા.
લાઈવ, કે જેને
હમ.
આપણે કેવું વિચારીએ છીએ કે અત્યારે
કરડ્યું હોય તરત ઝેર ખેંચી લે.
હમ.
ભેગું કરશો તો પાછળ આપણે કામમાં આવશે. એવી રીતે અત્યારે જે તમે જેટલું
આ રીતની એની માન્યતા છે.
હમ.
પાપ પાછળ કર્યું ને તો એ ભૂલી જાઓ અને એવું વિચાર કરો કે આને સાફ કરવા
આ મંદિર જય ભૈરવનાથ સેવા ટ્રસ્ટ તરીકે ઓળખાય છે.
બરાબર.
માટે બરાબર એવું કર્મ કરું કે દુઃખ પાછું મને મળે જ નહીં. કર્મ એટલું ભેગું કરું કે પૈસા એવું ભેગું કરું છું ને હું કે જેનાથી મને
બરાબર. હવે આરતીનું લઈ લેજો.
મિત્રો, હવે આપણે અહીંના જે ભક્તો જે છે એમને પણ આપને બતાવું છું.
ખાલી પૈસા ખાય નહીં, હું એવી મહેનત. એવી રીતે કર્મ એવું ભેગું કરો કે જીવનમાં તમને પાછું ફરી
અત્યારે આપ જોઈ વર્ષથી તેઓ અહીંયા દર્શનાર્થે આવે છે. જી, કેટલા વર્ષથી આપ દર્શને આવો છો અને શું મહત્વ આપનું?
હું 10-15 વર્ષથી દર્શન કરવા આવું છું.
હમ.
દાદાના દર્શન, દાદાની દયા છે.
હમ.
કોઈ પણ જાતનું અહીંયા પૈસા લેવામાં આવતા નથી.
હમ.
અહીંયા દર્શન કરી અને અરજી મૂકીએ કે દાદા મને આ તકલીફ છે તો કૃપા કરજો, અને દાદાની દયા થાય છે.
બિલકુલ.
હું 15-17 વર્ષથી આવું છું.
શું અત્યાર સુધીનો શું અનુભવ આપનો મંદિરનો?
અનુભવના મંદિરમાં એમ કે હું પહેલાં બહુ તકલીફમાં હતો, અત્યારે ધંધા પાણી બી દાદાની દયાથી વ્યવસ્થિત ચાલે છે.
હમ.
એને કે તારે તું બાંધો.
દાદાની દયા છે.
બિલકુલ. એનો શું કઈ વિશેષ એવું પ્રસાદ બીજી ચડાવો છો કે શું માન્યતા, કેવી રીતે અહીંયા આગળ આપની જે માન્યતા છે એ પૂરી થાય?
નહીં, દાદાને મીઠાઈ પ્રસાદમાં જલેબી છે, પેંડા છે કે સારી એવી વ્યંજન મીઠાઈ છે એ ધરાવીએ છીએ દાદાને.
હમ. બિલકુલ.
બહાર સુધી લઈ લો ને
જી.
લઈ લો બહાર.
આપનો શું અનુભવ દર્શન, કેટલા વર્ષથી આવો છો?
હું લાઈફમાં પહેલી વાર આવ્યો છું, પણ મને એવું લાગ્યું આજે 60-70% મગજનું ટેન્શન ઓછું થઈ ગયું.
હમ.
જય કાલ ભૈરવ દાદા.
જી.
જીતુભાઈ.
બોલ, તું બી બોલ.
જી. હા, આપનું નામ જણાવશો અને આપ કેટલા વર્ષથી દર્શન કરવા માટે આવો?
હું આજે ફર્સ્ટ ટાઈમ જ આવ્યો છું. અમે બધા ચકુડિયા મહાદેવમાં સેવા આપીએ છીએ.
હા.
મને મહારાજજીની અમારી મુલાકાત થતી નથી.
ઓકે.
આજે ફર્સ્ટ ટાઈમ જ અમારી બંનેની મુલાકાત થઈ છે.
હમ.
મને ખૂબ આનંદ અને બહુ જ સારું લાગ્યું.
હમ. હમ.
મન મારું હલકું થઈ ગયું, મગજનું જે ટેન્શન હતું એ બધું દૂર થઈ ગયું.
ખૂબ જ 60-70% મગજમાંથી ફ્રેશ થઈ ગયું.
દાદાની જય.
હમ.
કાયદેસર દર્શન કરી જોરદાર. જય કાલ ભૈરવ.
જય કાલ ભૈરવ.
પેલા ત્યાંથી ઊંધી શૂટિંગ
જય.
હમ.
પેલા બહેનોનું
જાઓ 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 બાબા.
બેન, કેટલા વર્ષથી આપ દર્શન કરવા આવો છો અહીંયા ભૈરવજીના?
અહીંયા મારા 7 વર્ષ જેવા.
7 વર્ષથી. શું અનુભવ અત્યાર સુધીનો?
અત્યાર સુધીના અનુભવ તો સારું છે.
સારું છે, બરાબર.
હર સાલ આવીએ છીએ અને હર સાલ એટલું અહીંયા આનંદ આનંદ રહે છે અને હર સાલ માતા ભગવાન ભૈરવનાથની એટલી
હમ.
આ પ્રસાદ આ બધા
દયા છે કે ત્યાં હર કામ
હમ.
ભક્તોની
પૂરા થાય છે.
જી, બિલકુલ.
પ્રસાદ લઈને ત્યાં ઉભા રહી જાઓ. એ એક મિનિટ, થોડા આ બાજુ આવી જજો, બહાર આવી જાઓ.
મિત્રો, આપને ભૈરવજીના દર્શન કરાવીએ, જે ભૈરવ જયંતિ આજે છે.
જે જે પ્રસાદ હોય અહીંયા મૂકી દો બધું. દાદા
જોઈ શકો છો અત્યારે લાઈવ હવન પણ ચાલુ છે. લાઈવ હવનના દર્શન પણ આપને કરાવીએ છીએ. જોઈ શકો છો કેટલા ભક્તગણ અહીંયા આગળ ઉમટી પડેલું છે, માનવ મહેરામણ ઉમટી પડેલું છે અહીંયા આગળ.
હા, એવું ચાલે. હું સાત પોતા 7:30 થઈ ગયા ને, આમ બી 7:30 નો ટાઈમ હતો. આવી આ મોબાઈલ લાવો.
ફરી એક વખત આપને હવનના દર્શન કરાવી રહ્યા છીએ.
હા ભાઈ.
આ છે હવનની આહુતિ, હવનમાં આપવામાં આવે છે અને આચાર્યજી છે જે વર્ષોથી હવન કરાવે છે અહીંયા આગળ અને તેમની સાથે પણ આપણે વાત કરી છે.